હરી સર, નમસ્કાર સર. આ મારા ભાઈના વાઈફ છે. એમને તાત્કાલિક કંઈક પ્રોબ્લેમ થયો. શું પ્રોબ્લેમ થયો નથી ખબર, પણ એમને તાત્કાલિક પ્રોબ્લેમ થયો ને જાંબુઘોડાથી ફોન આવ્યો મારા ઉપર કે તાત્કાલિક અમે બરોડા લઈને આવીએ છીએ. તાત્કાલિક આ દવાખાનાનો સંપર્ક મેં સાધ્યો અને તાત્કાલિક મેં જાંબુઘોડાથી એ લોકોને અહીંયા બોલાવ્યા. અહીં બોલાવ્યા પછી તાત્કાલિક સારવારમાં લીધા. સારવાર કરતા માણસ ખરેખર ઊભું થાય એવું પોઝિશન નથી. લગભગ પંચાણું ટકા માણસ જતું રહ્યું હતું. પણ આ દવાખાનામાં આવ્યા પછી બધા મોટા મોટા સાહેબોનો, નાના માણસથી મળીને મોટા બધા સાહેબનો અભિપ્રાય એટલો બધો સારો હતો, સાથ સહકાર એટલો બધો સારો હતો. ફાર્મસીની મદદ મળી, વગર રૂપિયા એમને દવા આપી અને કોઈ બી ચાર્જ વગર અમને પહેલા એડમિટ કરી દીધા. અને એડમિટ કર્યા પછી આજે આઠ દિવસે અમારું માણસ જીવતું કરી નાખ્યું છે. એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આ રૂમે રૂમે નારાયણ બાપુના ફોટા લાગેલા છે, એ અમને બહુ ખૂબ ગમ્યો. અને આ ટ્રસ્ટનું દવાખાનું છે. કાલ ઉઠીને કોઈ બી પ્રોબ્લેમ આવે કે કઈ બી આવે, આ નારાયણ હોસ્પિટલનો સંપર્ક કરજો. નારાયણ બાપુના આશીર્વાદ છે અને નારાયણ બાપુના સાથ સહકારથી કોઈ માણસ અહીંયા કઈ થાય એવું નથી, જીવતું માણસ ઘરે પાછું જાય છે, એની હું તમને ગેરંટી આપું છું. આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.